આ જોઈ લ્યો, અત્યારે આ દારૂ આ ભાગે છે ભાઈ ગાડી લઈને. આ સામે તમે જોઈ શકો છો એસપી કચેરી, કલેક્ટર કચેરી. આ રીતે અહીં ખુલ્લે આમ દારૂ વેચાય છે. આ સામે એસપી સાહેબની કચેરી છે, આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના એસપી સાહેબ. અને અહીં માલ લઈને અત્યારે ભાગી ગયા. આ દારૂની બોટલીઓ, આ બધી દારૂ વેચવા માટેની વ્યવસ્થા, આ બીડી બાકસ, આ બાચકુને અત્યારે બધું ઉપડી ગયું છે, આપ જોઈ શકો છો. આ અમારી અમારા જામખંભાળિયા, આ અહીં કારખાનું છે. આ એક હજી ગાડી પડી છે. તો અહીં અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં એસપી સાહેબ તથા કલેક્ટર કચેરીની બાજુમાં આ ગાડી પડી છે. શું દારૂ વેચવાની આ રીતે છૂટ આપવામાં આવે છે? તો અત્યારે જે આપણા ડીજી સાહેબનું હુકમ છે કે જે ગુંડા તત્વો છે, આવારા તત્વો છે, બુટલેગરો છે, એના મકાનો પાડવાના છે. તો હવે આપણો સવાલ એ થાય છે કે અહીંયા ડીવાય એસપી કચેરી છે, અહીંયા બાજુમાં ડીવાયએસપી કચેરી છે, કલેક્ટર કચેરી છે, આ બધું બાજુમાં છે. તો હવે અહીંયા શું પાડવામાં આવશે? ગરીબ માણસોના તો મકાનથી પાડે છે, તો હવે અહીં આપણે શું માનવું કે આ પોલીસની જો મિલીભગત ન હોય તો આ રીતે દારૂ વેચાઈ શકે ખરા? અત્યારે મને જોઈને ભાગી ગયા. તો મિત્રો, આ પરિસ્થિતિ છે. આ ગાડી છે હજી, આ ગાડી નંબર એ તમને બતાવી દઉં.
હવે અત્યારે કોઈ વ્યક્તિ અહીંયા નથી, બધા મને જોઈને ભાગી ગયા છે. તો હવે અહીં બુલડોઝર ક્યાં આવશે? આ બુલડોઝર આપણા દાદાનું આપણી એસપી કચેરી, આપણી કલેક્ટર કચેરીની બાજુમાં આવશે કે નહીં, સવાલ આપણો એ છે. તો આ છે અમારું દેવભૂમિ દ્વારકા જિલ્લાનું રૂડું અને રૂપાળું જામ ખંભાળિયા. જય માતાજી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.